એ ખજૂર ભાઈ આવે.
ખજૂર દીકરા તું વેલો આવ, મારા ધણી બીમાર છે.
માર પાછળનું મકાન પડી ગયું.
અને ખાઈએ કોક પાલે બાંધો દે, કોક લોટ દે.
મને
ખાવાનું નથી કહેતું કોઈ કે વરસાદ આવે ત્યારે
એમ થાય કે હું મરી જાઉં દવા પીને થાય.
મેં બહુ દુઃખ
કોઈ નથી ત્યારે મારી ભાઈ.
આખી જિંદગી દુઃખ ભોગવ્યું. ખાધું કઈ?
મારા દીકરાને ખાવા ચાલતું રહ્યું.
તોફાન આવ્યું ને તો પડી ગયું.
શું કરું તમારે?
તમે આવ્યા ને એ મદદ, હાચી મદદ ભાવનાની, બાકી બધું પડ્યું રહેવાનું.
પડી ગયું કેજો હેરાન છે.
અમે હું મરી જાઉં દવા પીને થાય.
હાચી મદદ ભાવનાની, બાકી બધું પડ્યું રહેવાનું.
મારે મોટરું છે ઓ ભાઈ, તારે મોટર ભાઈ તું આ શેઠો રે હોય છે ભાઈ. મારા સંબંધી કેવા આ હોય બાપા, ભગવાનને કહું મરી જાવ તારું. આ બધા દાંત કાઢે સાહેબ. પૈસા હોય તો ભાઈ તારે ઘીરે રાખતું તારે મારું ભગવાન પૂછો હોય જાવ પણ કોઈને ન કહો. એમ કે હું કેમ દી કાઢું સાહેબ? હું તમને કીધું, આજ મેં કોઈને નથી કીધું.
कंधा दूंगा मैं हिम्मत दे माँ।
રંગપુરના હનુમાન દાદા મારા ભોળિયા.
મારા દીકરાને ખાવા ચાલતું રહ્યું.
कमजोरों को मैं बल बन के।
નોનું નોનું બાળ રોવ એટલે જીના જોઈ અધરાત મધરાત ના ઉજાગરા કરી ગરીબનું સાપરું જો ન પણ એવા ઓરતામાં ભગવાન બનીને ઘરના
મસ્ત રહો ડાડો મેકર એમ કહે તો રામ નામમાં મસો.
કે આમાંથી મને ક્યાંક લઈ લે સારું.
રોવો છો હું કામ હે?
મારે દુઃખને રડે.
હમ.
Thank you આયો છે. મને આનંદ આનંદ થયો.
કરી નાખી. આવો, તમે તમારું ચાલુ રાખો. હાલો. એ તારે પર હરિયા કેટલા કાપવાના બાકી છે? હા, તો તું જાળી બાંધી નાખ પાછો. તમે એમાં કટિંગમાં છો ને અત્યારે? તો માલમાં કોણ કોણ છે? ગોઠવા નહીં, આપણે આમાં માલમાં રાખી લઈને લાઈન કરી નાખી, એક લાઈન આ બાજુ. ભાઈ, તું શું કામ રોવે છે? હા, શું કામ રોવે છે? હાલે બસ, તું બે લે, બે લે, લે બે લે, બરાબર? ગુડ.
સહારો નતું બન્યું તે અમારે ખજૂરભાઈ અમને સહારો થઈને આવ્યા હતા. ખજૂરભાઈ ને લીધે કેવું હતા, આમ અસલ બંગલામાં ઊભી હોય એવું મને લાગે છે. અમારે રેવા ઘર નતું તોય અમે ખજૂરભાઈને યાદ કરીને વિનંતી કરી હતી, તો એમને ખજૂરભાઈ અમને રેવા આશરો કરી છે. અમારી માટે ગમે એ virodh કરશે તો અમારે ફેર નહીં પડે, ખજૂરભાઈને ફેર નહીં પડે, અમે એની સાથે જ ઊભા રહીશું. બસ આમ ઝૂંપડામાં રહેતા હતા ને તો કોઈ ધ્યાન નથી દીધી, તો ખજૂરભાઈ આવીને અમારા ભગવાન થઈને ઊભા રહી ગયા હતા. કીધું છે અસલ મજાના અમે મસ્ત ત્રણે મા દીકરો રહેવી છીએ. અમે ગમે એ જોશે ને દીકરીને ખબર પડશે કે ખજૂરભાઈ કેવી રીતે કામ કરીને ગયા છે.
જગતે ભગવાન ભાળ્યા નથી, ભાઈના રૂપમાં દરેકે ભગવાન ભાળ્યા છે. જે બુન દીકરીનો વીરો ના હોય મળ્યા છે.